સુરતમાં BRTS બસમાં ડીજે સંગીત વગાડી યુવાનો દ્વારા ડાન્સ કરવા અને તે વીડિયો પર રીલ્સ બનાવવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ઘટનાથી કિડ લોકલ નામની સંસ્થા વિવાદના કેન્દ્રમાં આવી છે અને સુરત મહાનગરપાલિકાના સિટીલિંક તંત્રે આ મામલે કલક કડક વલણ અપનાવ્યું છે. મનપાની BRTS બસમાં નવો વિવાદ વીડિયો વાયરલ થયો છે. વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે બીઆરટીએસ બસની અંદર ડીજે વગાડવામાં આવી રહ્યું છે અને યુવાનો તેના પર ડાન્સ કરી રહ્યા છે. આ દરમિયાન બસની અંદરને બહારના દ્રશ્યોને કેમેરામાં કંડારી લેવામાં આવ્યા છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો, જેના કારણે ભારે ચર્ચા શરૂ થઈ છે. આ સંબંધિત માહિતી આપતા સિટીલિંકના જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદે જણાવ્યું હતું કે કિડ લોકલ નામની સંસ્થાએ ડેપોની અંદર શૂટિંગ માટે માત્ર મૌખિક મંજૂરી મેળવી હતી. જોકે સંસ્થાએ આ મંજૂરીનો દુરુપયોગ કરીને ડેપોમાંથી બહાર નીકળી જઈને સક્રિય રૂટ પર ચાલતી બસમાં શૂટિંગ કરી હોવાનો આક્ષેપ છે. આ સંબંધિત માહિતી આપતા સિટીલિંકના જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદે જણાવ્યું હતું કે કિડ લોકલ નામની સંસ્થાએ ડેપોની અંદર શૂટિંગ માટે માત્ર મૌખિક મંજૂરી મેળવી હતી. જોકે સંસ્થાએ આ મંજૂરીનો દુરુપયોગ કરીને ડેપોમાંથી બહાર નીકળી જઈને સક્રિય રૂટ પર ચાલતી બસમાં શૂટિંગ કરી હોવાનો આક્ષેપ છે. તેમણે સ્પષ્ટ કર્યું કે આ પ્રકારની કોઈપણ પ્રવૃત્તિ માટે સિટીલિંક તંત્ર દ્વારા કોઈ લેખિત અનુમતિ આપવામાં આવી નથી. આ ઘટના સંપૂર્ણપણે કાયદેસર નથી. આ ઘટનાને ગંભીરતાથી લેતા સુરત મહાનગરપાલિકાએ આ મામલાની તપાસ શરૂ કરી છે. માનવામાં આવે છે કે નવ ઓગસ્ટના રોજ આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
લોકલ એક સંસ્થા છે. આ સંસ્થા કહી રહી છે હું પરમિશન લીધી છે. અમારો સિટીલિંક કંપનીનો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ છે, અમે શરતોના આધીન એમને પરમિશન આપી હતી, પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે, એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં? તો હાલમાં જ એમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનરશ્રીને વિનંતી કરું છું, આવા જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાય નહીં. આ ડીજે પાર્ટી અઢાર કિલોમીટર સુધી જ્યારે ઓએનજીસીથી મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી, આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનો બી કસૂર છે, જનરલ મેનેજરનો બી કસૂર છે. આ કસૂરદાર જે છે પહેલાં આપણા ડિપાર્ટમેન્ટના, આને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. તેમજ જે કંઈ કસૂરદાર છે, અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે. સુરત મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી. જે આપણી પાસે બસની અછત છે, બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે દોડાવવા માટે આપણે ખૂબ મહેનતથી આપણે આવું દોડાઈ રહ્યા છે. બસીસ કેટલી આપણે પેસેન્જરોનો મતલબ ઘસારો છે. બસીસને તમામને આપણે જીપીએસ લાગેલા છે. બસ જીપીએસ આપણે ટ્રિપલ સી કમાન્ડ સેન્ટર પરથી આપણે એનો મુવમેન્ટ જોતા હોય છે. છ મહિના સુધી એમને કેવી રીતે જે આ બસ જેબીએમ કંપનીની એની અંદર બસની અંદર પણ કેમેરા છે, કેવી રીતે એમને ધ્યાન પર નહીં આવ્યું? તે જ દિવસે આ ખુલાસો કેમ અમારા સિટીલિંક કંપનીના જનરલ મેનેજરે કર્યો નહીં? આ મોટો મારો સવાલ છે. જનરલ મેનેજરે મને પણ ગુમરાહ કર્યા છે, અમને પણ શાસકોને પણ ધ્યાન દોરાવ્યું નથી. આવા અધિકારીને કોઈ દિવસ માફી ના અપાય.
પરમિશન લીધી હતી કે કઈ રીતનું હતું આ બસમાં?
શરતોના આધે પરમિશન આપવાની વાત ખુલાસો જનરલ મેનેજર કરી રહ્યો છે, પરંતુ હવે કેવા શરતો મૂક્યા હતા? શરતો મૂકી તો આ કેવી રીતે ત્યાં બસમાં આ લોકો બેઠા? તો આપણો માણસ એની સાથે હતો કે નહીં હતો? આ ડેપો મેનેજરે કેવી રીતે બસની ફાળવણી કરી? નેચર આપણા સર ઓએનજીસીથી નેચર પાર્ક સુધી અઢાર કિલોમીટર સુધી આ બસ જાય છે, કેટલા લોકોને એમને બાનમાં લીધા હશે? આ કેટલી મોટી મતલબ આ સુરત મહાનગરપાલિકાની બરાબર કે એની ક્ષતિ બતાવે છે. તો આ ગંભીર બાબત છે. આવા અધિકારીને બીજી વાર શાસકોની સમક્ષ કોઈ પણ વાત લાવ્યા વગર કોઈ વાત કોઈ પણ વાત હોય એ બહાર આવી ના જોઈએ અથવા તો મતલબ આવી રીતે પરમિશન ડાયરેક્ટ થવી ના જોઈએ. એટલા માટે આ દાખલો બેસાડવો જરૂરી છે.
જે વીડિયો વાયરલ થયો છે એમાં કેટલાક પેસેન્જરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે, એમના દ્વારા કોઈ ટિકિટ એવું કંઈ લીધેલું હતું કે કેમ, કઈ રીતની તપાસ?
હવે તપાસ દરમિયાન બધું જ આવી જશે. તે દિવસનો સમયગાળો, તે દિવસની કલેક્શન એની ઉપરથી એ ખ્યાલ આવશે.